નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના વરિયાળીના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા ભાવ તમને મળતા રહે. રાજકોટ અગિયારસો નેવુંથી તેરસો એંસી, ભચાઉ એક હજારથી બારસો, મોડાસા અગિયારસોથી પંદરસો એકવીસ, પાટડી અગિયારસો દસથી બારસો અગિયાર, રાપર અગિયારસો અગિયારથી બારસો એક, મહેસાણા અગિયારસો પંચોતેરથી પંદરસો એક, હળવદ એક હજારથી તેરસો સાહીઠ, વાંકાનેર નવસોથી તેરસો પંચાણું, ધાનેરા બારસો અગિયારથી તેરસો સાડત્રીસ, વિરમગામ અગિયારસો એકાવનથી ચૌદસો ચાર, સિદ્ધપુર અગિયારસો પંચોતેરથી બારસો એંસી, બહુચરાજી અગિયારસો પચાસથી બારસો એંસી, પાથાવાડા એક હજાર પંદરથી અગિયારસો પાંસઠ, દિયોદર એક હજારથી તેરસો, થરાદ અગિયારસોથી પંદરસો સિત્તેર, ધાંગધ્રા એક હજાર પિસ્તાલીસથી તેરસો એકાણું, વિજાપુર અગિયારસો પંચાવનથી ચૌદસો, વિસનગર આઠસો પચાસથી ચોત્રીસો, થરા એક હજાર વીસથી બાવીસો પચાસ, શિહોરી બારસો પચાસથી તેરસો, અંજાર બાવીસો પચાસથી પાંત્રીસો પાંચ, હારીજ બારસો પચાસથી ચૌદસો પંચ્યાસી, લાખાણી એક હજારથી સોળસો પંચાણું, તલોદ એક હજારથી ઓગણત્રીસો, બોટાદ એક હજારથી તેરસો સિત્તેર, ચાણસ્મા નવસો નેવુંથી બારસો નવ્વાણું, કડી અગિયારસોથી તેરસો સાહીઠ, પાટણ એક હજારથી ઓગણીસો બેતાલીસ, ઊંઝા એક હજારથી પાંચ હજાર.